રાજસ્થાનમાં આવેલ ખ્વાજા ગરીબ નવાઝના ઉર્સ નિમિત્તે રાજકોટ જિલ્લાના ઉપલેટા શહેરમાં મુસ્લિમો દ્વારા જુલુસ કાઢી ઉર્સની ઉજવણી કરાઈ હતી. મુસ્લિમોના ઓલિયા રાજસ્થાનના ખ્વાજા ગરીબ નવાઝનો એકસો ને બ્યાસીમાં ઉર્સની ઉજવણી રાજસ્થાન અજમેરમાં થઈ રહી છે, ત્યારે આ ઉર્સ અજમેરમાં નવ દિવસ સુધી ચાલે છે કે જેમાં આખા ભારતમાંથી મુસ્લિમ બિરાદરો લાખોની સંખ્યામાં અજમેર દીદાર કરવા માટે જતા હોય છે, કે જેના અનુસંધાને ખ્વાજા ગરીબ નવાઝની છઠ્ઠીના દિવસે દર વર્ષની જેમ આ વર્ષે પણ ઉપલેટા શહેરમાં મુસ્લિમ સમાજ દ્વારા જુલુસનું આયોજન કરવામાં આવ્યું હતું, કે જેમાં મોટા પ્રમાણમાં મુસ્લિમ યુવાઓ, બાળકો, બુઝુર્ગ બિરાદરો સામેલ થઈ જુલુસમાં જોડાયા હતા. તેમજ દરેક જાહેર ચોકમાં ઉપલેટા પોલીસ સ્ટેશનના પીઆઈ કે કે જાડેજા સાહેબ દ્વારા પોલીસ બંદોબસ્ત ગોઠવી જુલુસના કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. આ જુલુસમાં દર વર્ષે મુસ્લિમ લોકો દ્વારા દરેક જગ્યાએ દરેક ચોકમાં નયાઝ, શરબત તેમજ વિવિધ ખાણીપીણીની વસ્તુઓ આપવામાં આવે છે અને બપોરના પણ ઉપલેટા તેમજ ગ્રામ્ય વિસ્તારોમાંથી આવતા લોકો માટે મોટા પ્રમાણમાં નયાઝનો જમણવાર રાખવામાં આવે છે. આ જુલુસના ખ્વાજા ગરીબ નવાઝની મજાર પર ચડાવવાની ચાદર પણ કાઢવામાં આવે છે, જે ચાદર અજમેરની દરગાહ પર નવમા ઉર્સ નિમિત્તે ઉપલેટા ગ્રુપ દ્વારા જુલુસ બાદ અજમેર પહોંચી અને ત્યાં પણ મોટી સંખ્યામાં ઉપલેટાના ગ્રુપ લોકો સાથે મળી દરગાહ પર ચડાવે છે.
હું હનીફ કાદર કોડી, સુન્ની મુસ્લિમ જમાતના પ્રવક્તા. આજ રોજ હિન્દુસ્તાનના રાજા ખાજા ગરીબે નવાઝનો આઠસો બારમો છઠ્ઠીનો ઉર્સ શરીફ છે. દર વર્ષની જેમ સુન્ની મુસ્લિમ જમાત તરફથી અહીંયા જુલુસ કાઢવામાં આવે છે અને આજે પણ આ જુલુસ નિયામતબાની દરગાહથી લઈ પંચાટરી ચોક, પંચાટરી ચોકથી જુમા મસ્જિદ, સોની બજાર અને આપણે જકરિયા ચોક, ગાંધી ચોક અને સીધો આપણે ઈદગાહ ઉપર એનો આપણે વિસર્જન થાય છે. અને આજે ઠેક ઠેકાણે નિયાજની લાણી ચાલુ છે, શીરની પણ ચાલુ છે. આજનો આ પ્રોગ્રામમાં સુન્ની મુસ્લિમ જમાતના કાર્યકારી પ્રમુખ લાલાભાઈ દાઉદ શાહ તેમજ સિદ્દીકભાઈ બાવાણી, વાહિદભાઈ કોડી, હનીફભાઈ કોડી, આપણે ઇમરાન બાપુ બુખારી તેમજ અન્ય આગેવાનોએ આ પ્રોગ્રામને સફળ બનાવવામાં બહુ અગત્યનો ભાગ ભજવેલ છે અને આવો જ પ્રોગ્રામ દર વર્ષે ચાલુ રહે એવી અમારી મનોકામના છે. અસ્સલામ વાલેકુમ.
સરફરાઝ કોડી સાથે C N twenty four news, Upleta.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.